Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9:30 અને કાલનો વ્લોગ જોયો તો તમે, તો કાલના વ્લોગ બહુ નાનો એવો બન્યો હતો. એનું કારણ એ હતું કે આપણે જવાનું હતું બહાર, તો સેમ આજે પણ એવું છે, પણ આજે આપણે ટ્રાય કરીશું વ્લોગ જેટલો બને એટલો વધારે. પ્લસ બીજી એક વસ્તુ એ હતી કે રોહિતે નવી વસ્તુ કઈ ખરીદી છે એ મારે તમને બતાવવાનું છે. પણ બતાવવામાં એવું છે કે આજે પણ સાંજે મારા કાકાની ત્યાં જમવાનું છે ને અત્યારે મારે બપોરે જવાનું છે પાણી ઢોળમાં. એટલે આજે ઘરે કોઈ રહેવાનું નથી, ઘરે ખાલી સોનલ, દાદા ને બા જ રહેવાના છે અને મમ્મી પપ્પા પણ ક્યાંક બહાર જાય છે, તો ક્યાં જાય છે એ આપણે પૂછીએ. સૌથી પહેલાં તો આજે છે હનુમાન જયંતિ, તો બધાને હનુમાન જયંતિની ઢેઢ સારી શુભકામના. અને આપનો હનુમાન જયંતિના દિવસે આપણે પ્રાર્થના કરી છે, ભગવતી હનુમાન દાદાને પ્રાર્થના કરવી છે ભગવાન તમારા પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે. એની સાથે ચાલો હવે રસોડામાં આપણે પહોંચી ગયા છીએ. સવારનો નાસ્તો કરવાનો બાકી છે. અને બીજું એ કે ચાલો આ બાજુ જો સોનલ છે ને હડબડીમાં ખમણ વઘારવાનું ચાલુ કરી દીધું છે, તો ગુડ. જો આ બધા છે ને આપણે જ્યારે વિડીયો લેવાનું થાય ત્યારે નીચું માથું નાખી દે ને એવું બધું કરે, એટલે આપણે છે ને બહુ ડિસ્ટર્બ થાય.
એવું નથી, તેલ આવી ગયું છે.
અને આ બાજુ જો ખમણ વઘારવાનું તેલ આવી ગયું છે, એટલે ખમણ વઘારવાની રીત અમારે જો આ રીતના છે. તમે કઈ રીતના વઘારો છો કોમેન્ટમાં કહેજો. તો આ રીતના જ વઘારે.
આ રીતે જ વઘારે બધા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ એટલી બધી હવાર હવારમાં હડબડી છે?
એમાં એવું છે, મમ્મી ને પપ્પાની લોકો કાક ઓલા હનુમાન, કઈ હનુમાન દાદા મંદિરે જાય.
ઉબા હનુમાન.
હા, ઈ હનુમાન દાદા મંદિરે માસી ને માસા ને મમ્મી પપ્પાની જાય છે. તો અહીંથી રસોઈ ઘરેથી બનાવીને જવાની છે. એટલે માસીની શાક રોટલી ને થોડીક વસ્તુ ઈ લે છે ને આપણે વઘારેલી ખીચડી ને ખમણ ને એવું મમ્મીની લઈ જાય.
તો જો મમ્મી પપ્પા જાય છે યુબા હનુમાન, એટલે અહીંથી બધી રસોઈ ઘરે બનાવીને જવાનું છે. તો જો આ બાજુ ખમણ આવી ગયું છે ને ઇસ્ત્રીનું બોર્ડ રસોડા ઉપર કોણ મૂકે?
હે, પણ મેં મૂક્યું ને.
હા, તે મૂક્યું, અહીંયા મુકાય.
ન મુકાય એ વાત સાચી છે.
સવારનું પડ્યું છે નહીં, પણ કદાચ મને એમ છે કાલ 5 વાગ્યાનું પડ્યું છે. હું 5 વાગ્યાનો વિચારું કે ઘરે નવું શું ખાવાનું લેવા છે.
એવું નથી. હા, મને એમ જ થયું, મમ્મી આવીને એમ જ પૂછ્યું, પણ એમાં એવું છે, આ ઉપર મૂકવાનું છે એટલે અહીંયા મૂકું ને તો યાદ આવે, કારણ કે કાલે કપડા ઝાઝા હતા ને એટલે બોર્ડ ઉતાર્યું હતું, નકર તો આપણે ઓલા પણ એ કરવી જ છે નીચે.
હા, હમ હમ એવું છે.
હા, એટલે કઈ જરૂર ન હોય.
તો મને હું રાતે આવ્યો ને એટલે મને એમ કે કાંઈક નવું ખાવાનું લેવાય છે, નવું ખાવાનું લેવાય છે, એટલે આપને એમ થાય, એટલે મેં કીધું કે બોર્ડ અહીંયા ન મુકાય. તો જો હવે ખમણ વઘારવામાં ખાંડ નાખવાની. ગુજરાતી લોકોનો ટેસ્ટ એવો છે કે કોઈ પણ વસ્તુ ખાય ને એટલે થોડી સ્વીટ તો પાછળથી લાગવી જોઈએ. દાળ હોય, કઢી હોય કે કોઈ પણ વસ્તુ હોય. ચાલો હવે બહુ બધી વાતો નહીં કરવી, આપણે છે ને બહાર જવાનું છે, એટલે હવે પછી તમને આવશું ને બપોરે ત્યારે મળશું. અત્યારે બધા લોકો જો મમ્મી સાસ ને દૂધ ને એવું લેવા ગયા છે, પપ્પા એના કામે ગયા છે, રોહિત નીચે ગયો છે ને મારે ને રોહિતને જવાનું છે બહાર. ઓલમોસ્ટ થોડુંક લેટ થઈ ગયું હોય એવું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ચાલશે તમારા માટે. બાકી હવે આપણે છે ને ગમે ત્યાં ટાઈમે જ જવાનું છે. તો ચાલો હવે નાસ્તામાં શું છે ને એ તમને બતાવી દઉં. તો જો નાસ્તામાં આપણે ખાલી વઘારેલા બટકા અને ચા ખાવાની છે ને આ બાજુ ફાફડી ખૂટી ગઈ હતી, પપ્પા ફાફડી લેતા આવ્યા, પણ ફાફડી આજે આપણે ખાવાની નથી. તો ચાલો પેલા હું નાસ્તો કરી ગયો છે ને આ બાજુ મમ્મી હડબા શું કહેવાય, હડબડા પટ્ટી શું કે હડબડીમાં જો બધું તૈયાર કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
ક્યાં જવાનું છે?
એ તાર માસા કે છે કયા હનુમાનનું નામ તો ઉબા.
ઉબા હનુમાન. હા.
ઉબા હનુમાન.
ત્યાં ઓલી મૂર્તિ ઊંચી કરે ને એવું નથી? તમે વિડીયા જોતા હોય એવું.
વિડીયા જોઈશ પણ મને ને મમ્મી નામ નથી ખબર કયા હનુમાન દાદા છે ને
હા.
ઉબડિયા મેં કીધું ઉબડિયા હનુમાન.
ઉબડિયા નહીં, ઉબા હનુમાન. ઉબડિયું તો ખાવાનું આવે મમ્મી, ઉબડિયું છે ને ખાવાનું આવે, ઉબા હનુમાન.
હા, ઈ ઉપરથી કાંક હતું એટલે મેં કીધું.
હા, તો જો મમ્મી અત્યારે હડબડીમાં બધું તૈયાર કરે છે ને આ બાજુના ખમણી થઈ ગયા છે રેડી, સાઈઝ આવી ગઈ છે ને જો ડબ્બા ડુબલી કાઢી લીધું છે, બધું ભરીને અહીંથી જમવાનું લઈને જાય છે ને ત્યાં જમશે. તો ચાલો હવે આપણે જઈએ નીચે, રોહિત સાથે અમારે જવાનું છે બહાર. તો હવે તમને મળીશું બપોરે જમીને આવશું ને ત્યારે. પ્લસ હા, બીજું એક મમ્મી, આપણે સાંજે જમવા જવાનું છે ને?
હા, સાંજે જવાનું.
તો જો સાંજે 5-6 વાગે અમારે જમવા જવાનું છે, એટલે આ વ્લોગ બનવાનો ટાઈમ ક્યાંથી આપણે કાઢશું ને એ જોવું, કારણ કે આજે આખો દિવસ જમવામાં જ છે અને કાંઈ સાંજે જમવા જવાનું છે, પાછું જમવાનું ચાલુ થયું છે. ગયા છે સાંજના 5 ને મમ્મીની એમ કહેતા હતા કે અમે લોકો 3:30 કે 3 વાગે છે ને ઘરે આવી જાવ. તો હજી 5 વાગી ગયા છે, આવ્યા નથી. કદાચ જો ડાયરેક્ટ મારા કાકાને ત્યાં જમવાનું છે ત્યાં વયા ગયા હોય તો આપણે આઈડિયા નથી. ને બપોરે બહુ મસ્ત નીંદર આવી. પહેલી નીંદર મારી 3 વાગે ઉડી ગઈ હતી. મને એમ થયું ઊભો થાવ, પણ આપણે એમ થયું આ ગરમીનું ક્યાં જાશું, એટલે પાછા સૂઈ ગયા અને પછી સીધા 5 વાગી ગયા. તો જો એટલી બધી નીંદર આજે કરી લીધી છે અને બપોરે ખાધું એવું એટલે ના બાજુ જાઓ સોનલ રોજની ઘોડે ઇસ્ત્રી કરવા બેસી ગઈ છે, હે ને?
હા, ઇસ્ત્રી કરી નાખવી ને.
તને કેટલા વાગે નીંદર ઉડી ગઈ હતી?
મને ખબર નહીં, હમણાં બપોર વસાર નીંદર જ નથી આવતી. કાલે નીંદર નહોતી આવી, ઘડીક નીંદર આવે ને ત્યાં પાછી નીંદર ઉડી જાય.
તો નીંદર ઉપરથી વાત આવ્યું કે સોનલને હવે બપોરે કે સાંજે નીંદર ઓછી આવે છે ને મને જ્યારથી રિસોર્ટમાં હું આવ્યો ને ઘરે 2 દિવસ તો ફૂલ ઘાટી નીંદર આવી જાય, ઉતા ભેગી હવાર પડી જાય. બોલ, મારે એવું થઈ ગયું.
તમારે એમ થાય, મને 2 દિવસ થાય. કાલે મને નીંદર એટલી આવતી હતી, રિસોર્ટમાં આપણે એમ થોડાક થોડાક થાકી ગયા હતા, તો એ પણ નીંદર હમણાં 2 દિવસ એમ જ થાય છે. રાતે એમ થાય છે, વહેલી નીંદર ઉડી જાય છે, પછી પાછી નીંદર આવી જાય તો આવી જાય, એવું છે.
તો મને એવું લાગે છે કે હું હળદરવાળું દૂધ પીને સૂતો હોઉં ને રાતે એટલે તરત નીંદર આવી જતી. એવું કહેવામાં આવે છે કે તમે હળદરવાળી દૂધ પી લ્યો ને એટલે તમને નીંદર તરત આવે ને. હવે મને એવું લાગે છે કદાચ મમ્મીની આવ્યા હોય, આવ્યા તો નહીં જ હોય કદાચ. તો ચાલો હવે થોડો ઘણો નાસ્તો કરીશું ને પછી આજે થોડું કામ છે એટલે પાછું ઓફિસે જાશું. કામ પતાવીને 6:30 વાગ્યા આજુબાજુ આપણે જાશું કાકાના ઘરે. ને સોનલે જો સિક્કુવાળું જ્યુસ બનાવ્યું હતું, તો પી લીધું જ્યુસ તે?
હા, મેં પીધું.
તો એટલું કેમ વધાર્યું?
વધારે.
તો જો એને વધારે જ્યુસ છે, પણ આપણે જ્યુસ પીવું નથી. તો ચાલો થોડોક એવો નાસ્તો કરીને આપણે નીકળીએ થોડુંક કામ પતાવવા. અને 2 દિવસ એવું છે કે હું તમને કહું છું એક વસ્તુ બતાવવાની છે, એક વસ્તુ બતાવવાની છે. તો એ વસ્તુ એવી છે કે એ વસ્તુ તમને રાતે જ અમે બતાવી શકીએ છીએ, તો રાતે અમને ટાઈમ મળતો નથી. અને બીજું એક કે આપણે હવે આ વીકમાં ફેસબુકમાં લાઈવ આવવાનું છે, તો જેટલા લોકો છે ને આપણે ફેસબુકમાં ફોલો ન કરતા હોય તો ફોલો કરી આવજો. ફેસબુકમાં ખાલી Sandip talaviya છે, Sandip talaviya વ્લોગે આવશે, તો એમાં તમે લોકો ફોલો નહીં કરતા, Sandip talaviyaમાં જ કરજો. એમાં અત્યારે આપણે 4300 કે 4400 જેટલા ફ્રેન્ડ થઈ ગયા છે. અને ઘણીવાર અમે ઇન્સ્ટામાં પણ લાઈવ આવતા હોય તો ઇન્સ્ટામાં આપણે આ ઓલમોસ્ટ તમે બધા ફોલો કરી દેવો એટલે 6000 ફોલોવર્સ થઈ જાય. તો એવું છે, એટલે જ્યાં જ્યાં જોતા હો, ખાલી જેટલા લોકો યુટ્યુબમાં જોતા હોય તો એ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી આવજો. ટૂંક સમયમાં આપણે લાઈવ આવશું ફેસબુકમાં. તો ચાલો હવે થોડોક નાસ્તો કરીએ અને કામ આમાં થઈ ગયા 6 અને મમ્મીની લોકો એમ કહેતા 3 વાગે અમે યુબા કેવો યુબા કેવું ઉબા હનુમાનથી અમે 3 વાગે આવી જાવું, પણ અત્યારે 6 વાગ્યા છે ને 6 વાગે આવ્યા છે.
હા, ઉભા હનુમાન.
તો કેવી મજા આવી યુબા હનુમાન?
અરે ઉભા હનુમાન જે બહુ મજા આવે એવું છે.
બહુ મજા આવે. ત્યાં શું શું હતું?
હા, જવાય ના કાંઈ ને મંદિર છે અને હનુમાનજીની આવડી મૂર્તિ છે.
હા,
એ તમારે મનોકામના જે હોય ને તમારી પૂરી થાય. તમારે કોઈ મનમાં એવો સંકલ્પ કર્યો હોય કે મારે આ કામ થઈ જાય તો મૂર્તિ ઊંચી થાય એટલે ઊંચી થાય, ન થવાનું હોય તો ન થાય, નકર ઊંચી થઈ જાય.
હમ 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 તો તમે શું સંકલ્પ કર્યો હતો?
મારા સંકલ્પ સર્વવ્યાપક ભાવનો કર્યો તો મારે ઊંચી થઈ જતી હતી, પણ મારે ચોટી ચોટતી નહોતી.
એવું હતું,
પણ બધાને જે માનતા જાય એની પૂરી થાય છે, એ પાકું છે.
એવું છે.
હા, બીજું ના આજુબાજુમાં બધા અખંડ ધૂન હતી અને આજુબાજુમાં ડુંગરા અને જંગલ વિસ્તાર છે અને દુકાનો, જમવાનું, લાડુ બધું હતું.
તો ત્યાં બીજું શું શું હતું આજુબાજુમાં? હમ હમ આજે જમવાનું કેવું કઈ હતું હનુમાન જયંતિનું?
અમે તો અહીંથી લઈ ગયા હતા એટલે આપણે જમ્યા નહોતા, પણ બધાને મજા આવે, જવાય એવું છે.
એવું છે. હા. હમ તો જો પપ્પાને ઉબા હનુમાન બહુ મજા આવી, તો આપણે રોહિતભાઈને પૂછ્યું આપણે ક્યારે જવું છે ઉબા હનુમાન?
આપણે જવું છે.
હા, જેદી તેદી જવું. તો ચાલો હવે 6 વાગી ગયા છે, પછી હજી પપ્પાને રહી ગયું કાંઈક જો.
ત્યાર પછી અમે નવા ગામના શીતલદાસ બાપુ છે, રામવાડી આશ્રમ અહીંયા છે અબરામાં.
હા હા. હમ
નામે ગયા પણ નામને ઉભા ગયા ને અહીંયા અમે ઘડીક બેઠા, પણ બહુ આમ બહુ એટલે બહુ મજા આવી ગઈ, આનંદ આનંદ થયો એમ.
હમ હમ તો ત્યાં જેને જવું એને જવા દે રામવાડીમાં.
હા હા, રામવાડીમાં તમારે જેને જવું હોય એને જવા દે, પણ તમે જાઓ ને તો તમને આનંદ જ આવે.
હમ
ના બાપુ છે, સત્સંગ કરે, તમે કયો તો પણ તમને બહુ મજા આવે એમ.
તો જો આ હતું પપ્પાનું આજે હનુમાન જયંતિની બધું ક્યાંક ને ક્યાંક ગયા હતા ને. અમે તો આખો દી હુવામાં કાઢ્યો. મમ્મી બપોરે 1-1.5 વાગે આવી ગયા ને હુઈ ગયા. અને આજે પહેલી વાર એવી એક વસ્તુ થઈ છે કે આજે હનુમાન જયંતિ હતી ને અમારી ઘરે લાડવા નો બન્યા. હે ને મમ્મી, આજે આપણી ઘરે લાડવા નો બન્યા.
તો આપણે ઝારવાના જ હોય બપોરે, પણ આજે પાછું જમવા જવાનું હતું સાંજે, અમે આમ વયા ગયા એટલે નહોતા કર્યા.
હમ તો જો લાડવા હવે મમ્મી પ્રસાદીમાંથી લાવ્યા છે કે મારા માસીના લાડવા છે ને, માસીના છે. તો જો આજે અમારે પહેલી વાર હનુમાન જયંતિના દિવસે લાડવા નથી બન્યા ને આ બાજુ જો સોનલે તો લાડવા ઉલાળવાનું ચાલુ કરી દીધું છે અને આપણે તો એટલા બધા હવે હાલશે નહીં, કારણ કે આપણે બપોરે ખાઈને આવ્યા, મોહનથાળ ખાઈને એવું બધું આવ્યા હોય એટલે. તો હવે એવું છે કે આજે અમે લાડવા એટલે નહોતા બનાવ્યા હતા, કારણ કે અમારા કાકાની ત્યાં સાંજે કદાચ જમવા જવાનું છે ને ત્યાં લાડવા જ છે. એટલે હવે આપણે જ્યારે થોડો ઘણો સમય મળશે તે પાછા બનાવી નાખશું એકવાર લાડવા. તો ચાલો હવે જો આ તો લાડવા લપેટવા મળી હે ને, હવે આપણે કારક નવરાય મળશે તે બનાવશું ને.
બનાવી નાખશું.
તો ચાલો બધા લાડવા ખાવા. લાડવા હવે બેસ્ટ છે, તમે બધા ખાવા આવશો ને ત્યારે લાડવા પૂરા થઈ જાય હે ને.
એ તો એમ જ.
કોના કોના ઘરે આજે હનુમાન જયંતિના લાડવા બનાવ્યા હતા? અમારા ઘરે તો નહોતો બનાવ્યો, તો કોમેન્ટમાં લખજો કે આજે અમે પણ લાડવા ખાધા હતા. અમે લાડવા તો ખાવાના જ છીએ, પણ સાંજે ખાવું કદાચ. એટલે તમે લોકો કોમેન્ટ કરજો કે આજે અમારા ઘરે બનાવ્યા હતા કે નહોતા બનાવ્યા. એટલે તમારા ઘરે, મારા ઘરે. આવી ગયા છે સાંજના 7 અને બધા લોકોને જમવા જવાનું છે. એક અમારા કાકા છે તેની ઘરે. તો રાધિકાની આવી ગયા છે, તો તમારે જમવાનું છે એમને ત્યાં. તો જો રાધિકાની એક નવી ચેનલ છે અત્યારે બહુ ધૂમ મચાવે. કઈ ચેનલ છે બતાવી તો? બતાવી તો. એમાં વિડીયા જો ખાલી હજી 2-3 દિવસ થયા છે એણે ચેનલ બનાવી અને 20 જેવા કાંઈક વિડીયો એણે નાખ્યા છે એના સાસુના ભજન ને એવું છે. તો બહુ મસ્ત અત્યારે હાલી રહી છે. એટલી તો આપણી ચેનલ નથી હાલતી. જો આ બાજુ જો કેટલા
કાનુડાના ગીત, હનુમાનના ગીત, સ્વામિનારાયણ ભગવાનના ગીત.
12-12 હજાર જણા લોકો એ વિડીયા જોવા મળ્યા છે, એટલે આપણા નથી જોતા. અને આ બાજુ પટલ આવી જશે. કેમ છે પટલ? સારું છે ને? આજ હનુમાન જયંતિની રજા નહોતી એમ ને તમારે?
અમારે જયંતિ નો આવે.
નો આવે જન્માષ્ટમીની એમ ને?
કાનુડા જયંતિ ની આવે.
એવું છે. તો જો આ બાજુ રોહિત બે ગયો છે. રોહિત કાંઈક કહેતો હતો, હું કહેતો હતો તું હમણાં મને કાંઈક કહેતો હતો ને?
મેં કાંઈ કીધું નથી.
તું કાંઈક કહેતો હતો.
એ તો એમ કે અત્યારે જે મળે ને એમ કે તમે તમારા વિડીયા જોઈ છે, સારો રિસ્પોન્સ મળે છે. આજ આપણે જમવા ગયા હતા ને જણાએ કીધું એટલે અત્યારે એમ સારા સબસ્ક્રાઈબર ને ફોલોવર ને બધું વધતું જાય છે.
અને
તારે ઇન્સ્ટાગ્રામમાં 6000 જેવા ફોલોવર થવા
ક્યાં બતાય તો? તો જો આ આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, એમાં હવે 6000માં ખાલી 40 જણા જ ઘટે છે. તો જલ્દી
4000 થઈ જાય તો ઓલું સ્વાઇપ અપ નું આવી જાય, 10,000 થઈ જાય.
હા, તો તમારે જો વ્લોગ રોજ જે જોવો હોય ને તો એની લિંક એ સ્કાય એપમાં આવવા મળે. અને બીજું ફેસબુકમાં કેટલા થયા છે આપણે?
એ મેં નથી જોયું, પણ એમાંય હવે 5000 જેવા કદાચ થવા એવા છે.
એવું છે. તો ફેસબુકમાં જલ્દીથી 5000 કરાવી દો. અને બીજું એવું કે બધા લોકો અમે જ્યાં જઈને ત્યાં એમ કહે છે કે અમે તમારા વિડીયો જોઈએ છીએ અને આમ છે ને એમ, પણ તમે લોકો કોઈ કોમેન્ટ તો કરતા નથી, એટલે અમને ખબર ન પડે કોણ અમારા વિડીયો જોતા હોય. તો તમે તમારા નામની કોમેન્ટ ખાલી કરો ને તો એમને ખબર પડે કે આ લોકો અમારા વિડીયો જોવે છે, હે ને?
રાધિકા તો કોમેન્ટ કરતી જ હોય છે, તમે સોનલ નથી કરતી અને પટેલ નથી કરતા. તો હા, ઘરના ઘરના ને ન કરવાની હોય સ્ક્રિપ્ટેડ. આ તો તમને એમ લાગે કે સ્ક્રિપ્ટેડ હશે, પણ તમે લોકો કરો બધા. ચાલો, અમારા ઘરના તો કોઈ ન કરતા હોય. તો ચાલો હવે જઈએ છીએ કાકાની ત્યાં, તો ત્યાં જોઈ કોણ કોણ આવે છે ને હું જમવાનું છે. આપણે હવે છે ને પપ્પાની ટુ વ્હીલ લઈને વહી ગયા છે ને હું, રોહિત, સોનલ, દાદા ને બા બધા છે, એટલે આપણે આજે કાર લઈને જવાનું છે. તો જો ચાલો હવે આપણે કાર લઈને જઈએ. તો બધા લોકો બેસી ગયા છે ને હવે અમે અહીંથી નીકળીએ છીએ કાકાની ત્યાં જવા. આગળ આવી ગયા છે, પાછળ રોહિત, બા અને સોનલ. તો ચાલો નીકળીએ. સીમાડા નાકા પહોંચી ગયા છે. સીમાડા નાકા ટ્રાફિક એટલી હોય ને અહીંયા ઓલવેઝ એની ટાઈમ રોડ મોટો કરી નાખ્યો ને તોય ટ્રાફિક હોય છે, કારણ કે સીમાડાની વચ્ચેનું જે સર્કલ છે ને ત્યાં અત્યારે મેટ્રોનું કામ ચાલે છે, એટલે અહીંયા ટ્રાફિક તો રહેવાની જ છે. ચાકા જામ જ કરેલું હોય છે જ્યારે હોય ત્યારે. તો ચાલો જોઈએ છે ટ્રાફિક કેટલી ક્લિયર થાય છે.
અમે મારા કાકાના ત્યાં જમવા આવી ગયા છીએ અને અમારા આંટી પૂરી તળવા બેસી ગયા છે. રાધિકા બેન ને આ કાકી ને અમારા ફઈ ને આ કાકી બધા પૂરી વણવા બેસી ગયા છે. અને અહીંયા અમારા બાની જો બધા બેસી ગયા છે. સીતારામ બધાને. અહીંયા જે અમારા મમ્મી અને આ અમારા આંટી ને બધા બેસી ગયા. સીતારામ બધાને.
સાંજના વાગી ગયા છે 10:30 ને આપણે લોકો ઘરે આવી ગયા છીએ કાકાને ત્યાંથી જમીને. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા હતા. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં કરી દેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.